નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે બસ ખીણમાં ખાબકતા 45 લોકોના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો સાઉથ આફ્રિકામાં એક ભયંકર અકસ્માત થયો છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે બાવસનમાંથી મોરૈયા જઈ રહેલા બસ પુલ પરથી ખીણમાં ખાબકી હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ઘટનામાં 45 લોકોના મોત થયા છે. જ્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે લોકો ઈસ્ટર મનાવવા સિયોનના ચર્ચ જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના બની હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે અધિકારીએ જણાવ્યા મુજબ તમને જણાવી દઈએ કે બસમાં આગ પણ લાગી હતી. તો મિત્રો, સમાચાર એ છે કે એક 8 વર્ષની બાળકીનો આબાદ બચાવ થયો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે તેને સારવાર અર્થ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.